નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ટેટ ટાટ શિક્ષક ભરતી બાબતે થયો છે મોટો ધડાકો. વિદ્યાર્થી મિત્રો, આ એક એવી બાબત છે કે ઘણા બધા લોકોને જે છે દુવિધામાં મૂકી શકે છે, ઘણા બધા લોકોને ચિંતામાં મૂકી શકે છે. તો શું આવે છે અપડેટ, તમામ પ્રકારની માહિતી આજના વિડીયો આપણે કવર કરી લઈશું. તે પહેલા ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર ટેટ ટાટ ભરતી, શિક્ષક ભરતી અથવા તો જ્ઞાન સહાયક ભરતીની જો માહિતી જોઈતી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણે સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક પણ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો બધી બાબત આજના વિડીયોમાં આપણે કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જે શિક્ષક ભરતીની જાહેરાત બાદ જાહેરનામું પ્રસિદ્ધ ન થતા કચ્છના ઉમેદવારોમાં આક્રોશ. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષકોની મોટી ઘટથી પીડાતા કચ્છ જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા 24,700 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાતથી શિક્ષક ઘટની સમસ્યાનો ઉકેલ આવવાની આશાઓ સપ્તાહથી વધુનો સમય પસાર થઈ જવા છતાં કોઈ જાહેરનામું બહાર પાડવામાં ન આવતા જિલ્લાના ટેટ ટાટ ઉમેદવારોમાં નારાજગી જોવા મળી રહી છે. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ કચ્છ સહિત રાજ્યભરમાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકોની ભરતી કરવાની યોજના ગત વર્ષે રાજ્ય સરકારે શરૂ કરી હતી. જ્ઞાન સહાયકોની ભરતીના બદલે શિક્ષકોની કાયમી ભરતી માટે રાજ્યના ટેટ ટાટના ઉમેદવારો દ્વારા ઉગ્ર આંદોલન સાથે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. ગત મહિને ગાંધીનગર ખાતે થયેલા આંદોલનમાં કચ્છ સહિત રાજ્યભરમાંથી આશરે 3000થી વધુ ટેટ ટાટ પાસ ઉમેદવારો ઉમટી પડ્યા હતા. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, 24,700 શિક્ષકોની કાયમી ભરતી કરવાની જાહેરાત રાજ્ય સરકારની જાહેરાતથી કચ્છ જિલ્લાની વર્ષો જૂની શિક્ષકની સમસ્યાઓ કાયમી ઉકેલ આવવાની આશા બંધાઈ હતી. તેમ છતાં પણ હજુ કંઈ થયું નથી. તેથી શિક્ષકોની ભરતી જાહેરાત લાયક ઉમેદવારો માટે લોલીપોપ સમાન પુરવાર થાય તેવી નારાજગી પ્રવર્તી રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.